ਮੈਂ ਆਸੀ ਜਦੋਂ ਮੈਂ ਪੰਗੂੜੇ ਵਿੱਚ ਪਿਆ ਸੀ ਰੋਂਦਾ ਵੇਖ ਬਾਪੂ ਜੀ ਨੇ ਹੱਥਾਂ ਵਿੱਚ ਜਕ ਲਿਆ ਸੀ ਓਏ ਜੰਮਿਆਂ ਜਿ ਦਿਨ ਤੂੰ ਹੀ ਨਹੀਂ ਹੁੰਦੇ ਗਏ ਯਾਰ ਹੁਣੀ ਥੋੜੇ ਜੇ ਕੰਮੀ ਹੁੰਦੇ ਗਏ ਤਾਂ ਠੋ ਮਜ਼ਾ ਮਨੇ ਹਾਂ ਤਾਂ ਮਜ਼ਾ ਮਾਰੇ ਚੱਲੇ ਆਹ ਕਿੰਦੇ ਮੋਰ ਕੇ ਨੇ ਆ ਇਹ ਵੀ ਕੋਨਾ ਵਿਚਾਰੋ ਮ ਖਵਾਇ ਲੋ ਆਈਪਲ ਸ਼ੁਰੂ થાય ਤਾਂ ਅੰਦਰ ਜਿਹੜਾ ਹੈ ਲੈ ਸੱਟਾ ਬਾਦਦ ਨੂੰ ਖਵਾਇ ਲੋ ਵਈ ਲੱਗਦਾ

సారో భాగ సో టైం కా ના પિંટો એ તો થોડાક દિવસ થી દેખાણો જ નથી ચાલ ને આપડે એને ગોઈ ચાલો ગોઈ દઈએ મે ઢૂંઢતા હું તીનકો રાતો બાબા જોયો ઈ પહેલા સગન કાકાને વાડે બાજુ જાતા જોયો છે કે સારું છે વો મુજ

પિંટુ તને પેલા જ ના પાડી હતી હા મેં તને પહેલા જ કહ્યું આ સફરાને લાલચમાં અમુક લોકોએ હતું તે ગુમાવી નાખ્યું અને તું તો કમાવાની વાત કરતો તો હવે કર મજૂરી હવે કર બહુ ઊંચા સપના જોતો અરે ભાઈ હિંમત ના આવી તારી પાસે સમય છે આ ભાઈ મારી આંખ તો ખુલી ગઈ હું તો સટા નાખો પણ બીજા અને લાલચમાં આ ભાઈની કેવી દશા છે તેથી તમે પણ ધ્યાન રાખજો મિત્રો કરે બડકો મોગલ મારું દાટી can nos... i